ગેલ્વેનાઇઝ્ડ સ્ટીલ સ્ટ્રક્ચરના ઉત્પાદનની સાથે સંકળાયેલા ગુજરાત સ્થિત KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડે તેની પ્રથમ ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ માટે પ્રત્યેકની 5 રૂપિયા ફેસ વેલ્યુની સાથે પ્રતિ ઇક્વિટી શેર 137 રૂપિયાથી લઈ 144 પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે. કંપનીની પ્રારંભિક જાહેર ઓફર શુક્રવારની 15મી માર્ચ 2024ના રોજ સબસ્ક્રિપ્શન માટે ખુલશે. મંગળવારે 19મી માર્ચ 2024ના રોજ બંધ થશે. કેપી ગ્રુપની મુખ્ય કંપની KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડની સ્થાપના ડોક્ટર ફારૂકભાઈ ગુલામભાઈ પટેલ દ્વારા કરાઈ હતી. કેપી ગ્રુપે તેની સફળ કામગીરીના 25 વર્ષથી વધુ સમય પૂર્ણ કર્યા છે.
ડૉક્ટર ફારૂક પટેલ અને Managing Director of KP Group.
જી સાહેબ, શું નવું હતું ને શું આ ઇવેન્ટમાં ચર્ચા કરવામાં આવી?
આજે કેપી ગ્રુપનો આ ત્રીજો આઈપીઓ SME પ્લેટફોર્મ પર ખુલી રહ્યો છે 15મી તારીખે. એનો આ ફર્સ્ટ રોડ શો સુરતની અંદરથી શરૂ થાય છે. આવતીકાલે, પરમ દિવસે દિલ્હી અને ત્યાર પછી અમદાવાદ અને બોમ્બે જઈશું અને સુરતની કંપની હોવાના નાતે અહીંયા સુરતથી અમે લોકોએ પહેલો રોડ શો ચાલુ કર્યો.
આ રોડ શોનો મુખ્ય ઉદ્દેશ?
15મી તારીખે અમારો આઈપીઓ ખુલે છે, તો અમારી પ્રોડક્ટ વિશેની જાણકારી અને કેટલા શેર કેટલા રૂપિયાના બેન્ડવિથથી મળશે, 137થી 144 વચ્ચેની બેન્ડવિથ છે. 15 તારીખે એ ભરાશે અને 19મી તારીખે એ બંધ થશે. એની જાણકારી લોકોને આપવા માટે અમે કેપી ગ્રુપના દરેકે દરેક મેમ્બર્સ અહીંયા આગળ ઉપસ્થિત છીએ.
કેટલા લોકો જોડાશે?
એની અંદર કેટલા લોકો જોડાય એ તો કંઈ કહેવાય ના, પરંતુ અમારી જે ત્રીજી કંપની છે અને આ ત્રીજી કંપનીના અમે હોલ ટાઈમ ડિરેક્ટર મોઇનુલ કડવા છે. અહીંયા બી લાઇન કરીને જે અમારા એડવાઇઝર છે એ નિખિલભાઈ શાહ છે અને એ લોકોએ થઈને આ બધું આયોજન કર્યું છે. તો કેટલો થશે એ તો ખબર નથી, પણ 189.50 કરોડ રૂપિયાની અમારી ડિમાન્ડ છે જે લોકો દ્વારા પૂરી થશે.
મારું નામ મોઇનુલ કરવા, Whole Time Director, KP Green Engineering Limited. અને છેલ્લા અમે લોકો 15 વર્ષથી ઉપરથી રિન્યુએબલ સેક્ટરમાં છે અને અમે લોકો રિન્યુએબલ સેક્ટરને 100% અને વન રૂફમાં વન સ્ટોપ સોલ્યુશન આપવા માટે એક્સપાન્શન કરી રહેલા છે. અને માતર ગામ ભરૂચ જિલ્લાનું છે, જ્યાં ઓલરેડી એક્સપાન્શન શરૂ થઈ ચૂકેલું છે. મુંબઈ દિલ્હી એક્સપ્રેસવેની બિલકુલ બાજુમાં છે. કનેક્ટિવિટી પણ ઘણી સારી મળી રહી છે અને આ આઈપીઓ થ્રુ અમે લોકો ત્યાં એક્સપાન્શન કરી રહેલા છે. અને રિન્યુએબલ સેક્ટરમાં આપણા ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબનું જે 2030નું જે ડ્રીમ છે, જે સેટ ગોલ કરેલો છે ઇન્ડિયન ગવર્મેન્ટે, એને અમે લોકો કઈ સુધી કેટલું સિગ્નિફિકન્ટ કન્ટ્રીબ્યુશન આપી શકીએ રિન્યુએબલ એનર્જીમાં, તો એ દિશામાં અમે લોકો આગળ વધી રહેલા છે. અને KP ગ્રીન એન્જિનિયરિંગ લિમિટેડનો major share market in ગ્રીન એન્જિનિયરિંગમાં છે અને અમારી ખૂબ જ સારી ડિઝાઇન અને એન્જિનિયરિંગની ટીમ છે, જે ઓપ્ટિમાઇઝ સોલ્યુશન, કસ્ટમાઇઝ સોલ્યુશન આપે છે સોલર ઇન્ડસ્ટ્રીમાં, વિન્ડ ઇન્ડસ્ટ્રીમાં, પાવર ટ્રાન્સમિશનમાં.
ઇન્ડિયાનો સૌથી મોટો આઈપીઓ છે આઈપીઓ.
ઇન્ડિયાનો SME પ્લેટફોર્મનો સૌથી મોટો IPO છે KP ગ્રીન એન્જિનિયરિંગ.
અને અગાઉ પણ હજારો કરોડની ઉપર આ કંપનીએ ગઈ છે, તો હવે આ નવી કંપની માટે શું કહો છો?
એમ કહી શકીશ કે KP ગ્રીન એન્જિનિયરિંગ એ કેપી ગ્રુપની ફ્લેગશિપ કંપની છે. તો કેપીઆઈ ગ્રીન એનર્જી અને કેપી એનર્જી બંનેના જે ટ્રેક રેકોર્ડ છે અને ડેફિનેટલી કોઈપણ કંપનીનો ગ્રોથ, એની એક માર્કેટ શું છે, માર્કેટ પોટેન્શિયલ કેટલું છે, સ્ટ્રોંગ ઓર્ડર બુક કેવી છે અને એનું એક કસ્ટમર રિલેશનશિપ કેવી છે, તો જે બંને કંપનીઓ જે છે એને પણ ગ્રોઈંગ કરેલું છે. અને અત્યારે રિન્યુએબલ સેક્ટરનું માર્કેટ એટલું બધું પોટેન્શિયલ છે અને આપણા ઇન્ડિયન ગવર્મેન્ટે જે ગોલ સેટ કરેલા છે, તો એ ગોલ પ્રમાણે અમે લોકો આગળ વધીશું તો આ કંપનીમાં બી સ્ટ્રોંગ ઓર્ડર બુક પણ છે, રિલેશનશિપ બી ઘણા સારા છે અને બેઝિકલી કે રિન્યુએબલ સેક્ટરમાં જે કંઈ પણ નવું આવે છે, નવી ટેકનોલોજી આવે છે, તો અમે ઓલરેડી 15 વર્ષ જૂના છે અને એમાં અમે લોકો બેસ્ટ પરફોર્મન્સ આપી શકીએ.
કઈ તારીખે આવી રહ્યો છે?
15 માર્ચથી ઓપન થાય છે, 19 માર્ચે ક્લોઝ થશે અને 14 તારીખ એન્કર ઇન્વેસ્ટર માટે ઓપન થશે.